રાજકોટના ત્રંબા ગામે અનોખો વિરોધ કરવામાં આવ્યો. અલગ અલગ માંગને લઈને આ વિરોધ કરવામાં આવ્યો છે. મંત્રી ભાનુબેન બાબરિયા વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા છે. ભાનુબેન બાબરિયા ગુમ થયા છે તેવા પોસ્ટર્સ લાગ્યા. શહેરના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં પોસ્ટર લાગ્યા છે. ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશ કરવાની સખ્ત મનાઈ કરવામાં આવી છે. ભાનુબેન સતત વિકાસના કામો કરી રહ્યા છે તેવું નરેન્દ્રસિંહનું કહેવું છે. કોંગ્રેસનું કામ જ વિરોધ કરવાનું છે.
એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો ન દેખાતા હોય અને જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે.
નગર હાઈવે પર આવેલું ત્રંબા ગામ છેલ્લા કેટલાક સમયથી પ્રાથમિક સુવિધાને લઈ મુશ્કેલીઓ સામનો કરી રહ્યા છે. ત્યારે આજે ત્રંબા ગામના સ્થાનિક આગેવાનો આજે અહીં ઉપસ્થિત થયા છે અને શું સમસ્યાઓ છે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ છીએ. શું નામ આપનું?
નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ. રાજકોટ તાલુકાનું ત્રંબા ગામ કે જ્યાં ત્રિવેણી સંગમ અત્યંત પૌરાણિક સ્થળ આવેલું છે, ત્યાં શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન અને સ્નાન માટે આવતા હોય છે, કે જ્યાં એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળાનું વાવેતર થયું છે અને પિતૃ માટેના મોક્ષ કાર્ય થાય છે. હવે આ ત્રિવેણી સંગમના ઘાટ તરફ એક રસ્તો જવાનો છે, પુલ, કે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. આજ 20 થી 25 વર્ષ પહેલા બનેલો છે, જે ગમે ત્યારે તૂટી શકે એમ છે અને જ્યાં ત્રિવેણી સંગમનું જે માતમ છે એ ખોવાઈ જાય એમ છે. તંત્રને તથા ભાજપના ધારાસભ્યોને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં યોગ્ય નિરાકરણ કરેલ નથી. તો સમસ્ત આજુબાજુના ગામ દ્વારા અમે આજે કાર્યક્રમ આપી છીએ કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા ગામમાં પ્રવેશવું નહીં અને અમારા ધારાસભ્ય તથા કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરિયા કે જે ખોવાયેલ છે, જે કોઈને મળશે અમે એને 21,000 રૂપિયા ઇનામ આપવાના છે.
અન્ય યુવાનો પણ આપણી સાથે જોડાયેલા છે. શું સમસ્યા છે તમારા ગામમાં, શું માંગ છે?
સમસ્યા તો ઘણી છે. એક તો રોડ નો પ્રશ્ન છે. રોડ એને બનાવેલો છે, પાછો આ એક બાજુ બનાવેલો હોય, બીજી બાજુ નથી બનાવેલો. અને ભાનુબેન હમણાં સરદાર આવ્યા હતા, અહીંથી જ નીકળાય છે અને ખબર છે, ખ્યાલ છે. અમારે એક ત્રિવેણી સંગમ નો પ્રશ્ન છે, ત્યાં પુલ જર્જરિત હાલતમાં, એનો પણ પ્રશ્ન.
શું માગણી છે તમારી?
અમારો પુલ વ્યવસ્થિત થઈ જાય, અમારે ત્યાં શ્રદ્ધાળુઓ આવતા હોય બધાને વ્યવસ્થિત હાલવાનો. હમણાં મેળો આવશે એટલે. અને આ બાજુમાં સંઘ છે, રાલો સંઘ, ત્યાં પણ ઓલા ફૂદડા આવે છે.
તો આ વિસ્તારના લોકો અહીં એકત્રિત થયા હતા અને તેમણે જુદા જુદા બેનરો લગાવી પોતાનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે અહીં એકત્રિત થયા છે ને પ્રાથમિક સુવિધાઓ છે, ત્રિવેણી સંગમની વાત કરવામાં આવે કે અન્ય રોડ રસ્તાઓની વાત કરવામાં આવે, અહીં કેટલાય સમયથી નથી. સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ જાતનું નિરાકરણ આવતું નથી. જેથી આ કોંગ્રેસના આગેવાનો તથા સ્થાનિક લોકોએ અહીં આજે ગામમાં બેનરો લગાવે છે. ભાજપના હોદ્દેદારોએ ગ્રામમાં પ્રવેશ કરવાની સખત મનાઈ છે. સાથે સાથે આજે કે મંત્રી છે આ ભાનુબેન બાબરિયા, તેમના નામના પણ પોસ્ટર લગાવ્યા છે કે તે અહીં ધારાસભ્ય છે, પરંતુ આ વિસ્તારમાં જે મુશ્કેલીઓ પડે છે તેના માટે તે આવતા નથી, તેનો કોઈ પ્રશ્ન સાંભળતા નથી. જેથી અહીં જો તે નહીં આવે તો આગામી દિવસો તેમનો ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13 Rajkot.